તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે કોઈ પણ માતાજીને કે કોઈ પણ કુળદેવીના, કોઈ માતાજીના, કોઈ ભગવાનના જે રીંગટોન હોય છે ડાઉનલોડ કેવી રીતે કરવા અને એને આપણા ફોનના રીંગટોનમાં સેટ કેવી રીતે કરવું. તમને બધાના ફોનમાં જોતા હશો, ઘણા લોકો પોતાના કુળદેવીનું જે ગીત હોય છે એને રીંગટોનમાં સેટ કરતા હોય છે. કોઈ દેવી દેવતાને માનતા હોય, કોઈ ભગવાન હોય એનું ગીત સેટ કરતા હોય છે. તો આપણે કેવી રીતે કરવું એ જાણવા માટે ખાસ વિડીયોમાં બને રહેજો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો શું કરવાનું છે, આપણે ગૂગલને ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કરી આપણે જે કોઈ દેવી દેવતા, જે કોઈ ભગવાનને માનતા હોય એને રીંગટોન આપણે એનું નામ અહીં સર્ચ કરી લેવાનું છે. દાખલા તરીકે જો આપણે સર્ચ કરી લઈએ તો આવી ગયું, જોઈ શકો છો ચામુંડા લખ્યું આવી ગયું. ચામુંડા માતાજીના રીંગટોન એને ઓપન કરવાનું છે. રીંગટોન ઓપન કરી ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા એક ઓપ્શન આવશે, આ પહેલી જ વેબસાઇટ આવશે, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારા આમાંથી બધા રીંગટોન તમને મળી જશે. તમે અહીંથી સાંભળી પણ શકો છો. જોઈ શકો છો આ રીતે આપણે રીંગટોન આવી ગઈ છે. આપણે આમાં ઘણી બધી રીંગટોન આવી ગઈ છે. દાખલા તરીકે મારે આ રીંગટોન ડાઉનલોડ કરવી છે, તમારે આની ઉપર ક્લિક કરવાનું અને અહીંયા એક ઓપ્શન છે ડાઉનલોડનું, ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું. ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે આપણે જે રીંગટોન છે એ ડાઉનલોડ થઈ જશે. ફરીથી ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું તો આપણે જે એડ સ્કીપ થઈ જાય એટલે આપણે જે રીંગટોન છે ડાઉનલોડ થઈ જશે. 10 સેકન્ડનું ટાઈમર છે, જોઈ શકો છો 10 સેકન્ડનું 12 સેકન્ડનું ટાઈમર પૂરો થઈ જાય એટલે આપણે જે ડાઉનલોડ રીંગટોન છે ડાઉનલોડ થઈ જશે. તો ભાઈ હવે આ રીંગટોન ડાઉનલોડ થઈ જાય પછી આગળની પ્રોસેસ હું તમને જણાવું. તો જોઈ શકો છો સેકન્ડ છે કમ્પ્લીટ થઈ ગઈ છે અને વિડીયો ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે, ડાઉનલોડ થઈ ગયું છે. તો હવે આપણે શું કરવાનું, બહાર નીકળી જવાનું અને હવે આપણે રીંગટોન સેટ કરવા માટે સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને સાઉન્ડ અને વાઇબ્રેશનમાં ક્લિક કરવાનું છે. સાઉન્ડ અને વાઇબ્રેશન જઈ રિંગટોનમાં જવાનું છે. રિંગટોનમાં જઈ પ્લસમાં જશો એટલે તમને એ ગીત મળી જશે. એને તમારે ડન ઉપર ક્લિક કરી દેવાનું એટલે જે આ ગીત છે એ રિંગટોનમાં સેટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye.